હાલમાં અત્યારે ગુજરાતમાં કામ ચાલી રહ્યું છે SIR. તો SIRનું ફૂલ ફોર્મ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. તો આપણે તેનું ફોર્મ આપણી પાસે છે અને તે ફોર્મ આપણે કઈ રીતના ભરવાનું છે તેની માહિતી અત્યારે હું આપું છું. તે બદલ આ વિડીયોને અંત સુધી તમે જોડાઈ રહેજો અને આ ફોર્મ કઈ રીતના ભરવાનું છે તે આપણે તેનું સમજાવીએ. તો આ ફોર્મ છે, જો. તો આપણે તેને કઈ રીતના આપણે ભરવું તેની માહિતી અત્યારે હું આપું છું. પ્રથમ હાલનો ફોટો ચોંટાડવો. તો મારી પાસે અત્યારે ફોટો છે ને આ મારો ફોટો છે. તો હવે આપણે ફોટો એનો મારો લગાડવાનો છે. રેડી? તો અત્યારે આપણે લગાવીએ ફોટો પહેલાં. તો અહીંયા લખેલું છે હાલનો ફોટો ચોંટાડો. તો ત્યાં આપણે ફોટો ચોંટાડીએ આપણો હાલનો. ચોંટાડ્યા પછીની હવે માહિતી ભરીએ બધી. તો છે જન્મ તારીખ. તો પહેલાં જન્મ તારીખમાં પહેલાં દિવસ લખવાનો છે. તો મારી જન્મ તારીખ છે તે અત્યારે હું લખું છું અહીંયા. જન્મ તારીખમાં પહેલાં દિવસ લખવાનો છે, પછી મહિનો લખવાનો છે અને પછી વર્ષ લખવાનો છે. હવે આધાર નંબર એટલે કે આપણું આધાર કાર્ડ નંબર છે અને જેમાં 12 અક્ષરના નંબર આવે છે તે નંબર અહીંયા લખવાનો છે. એ તમારી રીતે લખવાનો છે. અને મોબાઈલ નંબર, તો મોબાઈલ નંબર જે તે તમારો ચાલુ હોય તે મોબાઈલ નંબર લખવાનો છે. તો મારો અત્યારે અહીંયા મોબાઈલ નંબર લખું છું. હવે પિતા અને વાલીનું નામ, તો મારા પિતાનું નામ અત્યારે લખવાનું છે. તો મારા પિતાનું નામ છે બાલુભાઈ ભરેલિયા. હવે પિતા વાલીનો મતદાર ઓળખ નંબર, એટલે એ મતદાનનો ઓળખપત્ર નંબર હોય, એટલે ત્યાં ચૂંટણી કાર્ડ હોય તેમાં આપણે આપેલું હશે અને તે નંબર આપણે નાખવાનો છે. સ્ટાર્ટિંગમાં પહેલાં ABCDના 3 અક્ષર હશે, CFK, તે પછી પાછળના નંબર હશે, તે નંબર નાખવાના છે. પછી એ માતાનું નામ લખવાનું છે, તો મારા માતાનું નામ લખવાનું છે.
Incoming voice call from Alipet.
હવે ઓળખપત્ર નંબર નાખવાનો છે અને જીવનસાથીનું નામ, જો લગ્ન થઈ ગયા હોય તો અહીંયા જીવનસાથીનું નામ લખવાનું છે. પત્નીનું નામ મારે લખવાનું હોય, પરંતુ મારા લગ્ન થઈ ગયા નથી તો મારે આ કાંઈ લખવાનું થશે નહીં, તો ત્યાં ડેશ મારી દેવાનો. અને બીજી વિગત આપું છું કે જો અહીંયા પિતા અને વાલીનું નામ, સ્ત્રી પરણીને આવી હોય અને તેને 2002 પછીના જે કોઈ પરણિત સ્ત્રી આવી હોય તેને અહીંયા તેના બાપાનું નામ લખવાનું રહેશે. એટલે મતલબમાં કે પિયર એનું હોય તેનું નામ અહીંયા લખવાનું રહેશે અને માતાનું નામ, બેમાંથી ગમે તેનું નામ લખે તો પણ ચાલશે. અને એ રીતના આપણે અહીંયા નામ લખવાનું છે, પણ મારે લખવાનું થશે નહીં, કેમ કે હું તો આ ગામનો નાગરિક છું, એટલે મારે લગ્ન થઈ ગયા નથી, એટલે મારે અહીંયા કાંઈ બીજી વિગત આવશે નહીં. ઘરે ઘરે જેને ફોર્મ આપેલું છે તેણે આ રીતના ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરી અને આ નીચે વિગત આપેલી છે તેમાં કોઈએ પણ ઘેરે કાંઈ કામગીરી કરવાની નથી, પરંતુ નીચે અહીંયા સાઇન કરવાની રહેશે. તમારી મતદાન હોય તેની સાઇન કરવાની રહેશે. તો અહીંયા હું મારી સાઇન કરી નાખું છું.